સુરતમાં જાદુગરને શરમાવે તેવી તસ્કરે ચોરીની ઘટનાઓને એક પછી એક અંજામ આપ્યો હતો. તસ્કરે સૌપ્રથમ બાઇક ચોરી કરી, ત્યારબાદ એ જ બાઇક પર એક પછી એક એમ આઠ મોબાઈલનું સ્નેચિંગ કર્યું હતું. શહેરના ચોક, કતારગામ, મહિધરપુરા વિસ્તારમાં આતંક મોબાઈલ સ્નેચિંગ કરનાર ઝડપાયો હતો. પોલીસે તસ્કર કમ સ્નેચર પાસેથી ત્યાસી હજારની કિંમતના આઠ મોબાઈલ ફોન ઝડપી લીધા હતા. બાઇક તેની પાસેથી મળી આવી હતી. તે પણ તેણે એક કલાક પહેલા જ ચોક બજારના પંડોર વિસ્તારમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. સુમિતની પાસેથી પોલીસે ચોરીના મનાતા મોબાઈલ ફોન ઝડપી લીધા હતા. પોલીસે આશંકા છે કે આરોપી અગાઉ પણ ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો હોઈ શકે છે. એક વાગ્યે બાઇક ચોરી કરી હતી, ત્યારબાદ બે કલાક આઠ કિલોમીટરમાં આઠ મોબાઈલની ચોરી કરી હતી. ત્રીસ તારીખે આઠ વ્યક્તિઓના મોબાઈલ સ્નેચિંગ કરી આતંક સર્જાયો હતો, જેથી ચોરી કમ સ્નેચિંગની ઘટનાને અંજામ આપનારને સુમિત ઉર્ફે ગોલુ મદમોહન સોહાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગના બનાવો પોલીસના ધ્યાને આવતા સર્વેલન્સ સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓએ આરોપીના સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયત્ન કરેલ, જેમાં સફળતા મળતા આરોપી સુમિત ઉર્ફે ગોલુ મન મનમોહન મદન મોહન સાહની નામના આરોપી કે જે કોસાડ આવાસમાં રહે છે તેની ધરપકડ કરેલી. આ આરોપી પાસેથી કુલ આઠ મોબાઈલ પોલીસે જપ્ત કરેલા અને એની પાસેનું મોટરસાઇકલ છે તે પણ ચોરીનું હોવાનું પૂછપરછ દરમિયાન જણાઈ આવતા બપોરના દોઢ વાગ્યાથી લઈને બે અઢી કલાકના અરસામાં આ આરોપીએ વાહન ચોરી કર્યા પછી કુલ આઠ જેટલા મોબાઈલ સ્નેચિંગના બનાવોને અંજામ આપેલો, જેમાં ચાર બનાવ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના, બે બનાવ ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલા છે અને બાકીના જે બે મોબાઈલ છે જેનું આઈએમઈઆઈ રન કરાવી અને એના ફરિયાદીનો સંપર્ક કર્યાથી ફરીથી એ બીજા કયા પોલીસ સ્ટેશન વિસ્તારના બે ગુના છે એ તપાસ ચાલુ છે. હાલમાં આરોપીની ધરપકડ કરી એની વિરુદ્ધમાં કુલ સાત ગુના દાખલ કરવામાં આવેલા છે, જેમાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ચાર ગુના છે અને ત્રણ ગુના ચોકબજાર પોસ્ટે ખાતે દાખલ થયેલ છે. આ કામના આરોપી જે છે અગાઉ પણ મોબાઈલ સ્નેચિંગના ગુનામાં બે વખત ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા છે.